દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આગળનું જે દૈવી સંપત્તિનો ગુણ કયા છે ત્રણ: અક્રોધ, ત્યાગ અને શાંતિ. અર્જુન, દૈવી સંપત્તિ લઈને જન્મેલો મનુષ્ય હોય એમાં આ ગુણો હોય છે. અક્રોધ, ક્રોધ રહિત. સાહેબ, પહેલા મેં વાત કરી, ક્રોધ અને ગુસ્સામાં આભ જમીનનો ફરક છે, બરાબર સમજી લેજો. ક્રોધ એટલે જે માણસની અંદર તાતો રહેતો હોય, કોઈની સાથે ઝઘડો થયો હોય, આપણે ગુસ્સે થઈ ગયા હોય, પણ પછી એ માણસની પ્રત્યે એટલો દ્વેષ, તાતો, એટલે રાત દિવસ બસ આ સામો ક્યારે મળે ને એને બરાબર પાઠ ભણાવું, સામો ક્યારે મળે ને પાઠ ભણાવું. આ જે તાતો રે અંદર એને ક્રોધ કયો છે. એ ક્રોધ એ નરકનું કારણ છે, એવું આજ અધ્યાયની અંદર વાત કરી છે. ગુસ્સો એટલે શું? ગુસ્સો એ તો પ્રકૃતિનો સ્વભાવ છે. જ્યારે ક્રોધ જે છે ને એ ભાવમાં હોય, ભાવમાં જ્યાં ડેન્જરસ પોઈન્ટ છે, જ્યાં નવું કર્મ બીજ પડે છે, એ ભાવમાં ક્રોધ હોય. અને ગુસ્સો છે ને, ઘણા માણસની પ્રકૃતિ નથી આમ ગુસ્સા દુર્વાસા જેવી, આમ સામાન્ય વાતમાં ગુસ્સા થઈ જાય, અકળાઈ જાય, બોલી જાય, પણ પછી કશું ના હોય એને. પછી એ જ માણસને પોતાને પસ્તાવો થતો હોય, એ સામેથી પેલા જોડે બોલવા જાય કે યાર મારાથી આ બોલાઈ ગયું છે અને ખરેખર નહોતું બોલવું જોઈતું, મારી પ્રકૃતિ જેવી છે ને બોલાઈ ગયું. એટલે સામે જઈને કોઈ પસ્તાવો કરીને માફી માગી લે એને. આને ગુસ્સો કહેવાય. જેની અંદર જે ગુસ્સો કરવાથી બીજાનું કલ્યાણ થતું હોય તો એનાથી તો પુણ્ય બંધાય, એ ક્રોધ નથી. ફોર એક્ઝામ્પલ, તમારો બાળક દારૂ પીતો હોય, અવળા રસ્તે જતો હોય, તો એના પર આપણે ગુસ્સે થઈએ, ગુસ્સો કર્યો આપણે, એની વાત ગીતામાં નથી કરી. એ ઇન્ટેન્સ શું છે તમારો ગુસ્સો કરવાનો? તો કે મારો દીકરો ખોટા રસ્તે વળી ગયો છે, એટલે સારા રસ્તે બે ઝાપોટોય મારીએ, પણ તમારો ભાવ શું છે? તો કે એને સારા રસ્તે વાળવાનો. ભાવમાં મારા દીકરાનું કલ્યાણ સમાયેલું છે, મારી અંદર ભાવ એવો છે, અને એ ભાવ બીજાને મારા દીકરાનું કલ્યાણ થાય એવો ભાવ સાથે હું ગુસ્સે થઉં છું અને એ બે ઝાપોટ મારું છું, તો એનાથી પાપ ના બંધાય, પુણ્ય બંધાય. કુદરત કે સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો, તારી અંદર ભાવ કેવો છે, કોઈ પણ ક્રિયાની પાછળ તમારો ઇન્ટેન્સ શું છે, તમારો ભાવ શું છે, એના પર કુદરતની નજર છે, નહીં કે ક્રિયા પર.
એટલે ખાસ ધ્યાનમાં રાખો. અને ક્રોધ જે છે એ તમારો ઇન્ટેન્સ એવો હોય કે કોઈ માણસ નબળો માણસ હોય તો એ બોલી ના શકે પેલાની સામે, પણ એની સાથે અંદર એટલો વેરભાવ રાખે, ઇન્ટેન્સ ભાવમાં એટલો વેરભાવ હોય, આમ સામે મળે તો કશું ના બોલે, એનાથી બોલાય નહીં, બકરી બે થઈ જાય, કારણ કે પેલો 56ની છાતી વાળો છે એટલે બોલાતું નથી. પણ અંદર અંદર એવા નુસ્ખા કરે, એને દુશ્મન માને કે શું કરું ને એને પાડી દઉં, શું કરું ને એને પાડી દઉં, એવી ટ્રીકો અજમાવતો હોય ને રાત દિવસ એવા જ ભાવ કરતો હોય, એના પ્રત્યે ભયંકર દ્વેષ કરતો હોય, આને તાતો કહેવાય. એ તાતો બહાર ક્રોધ નથી દેખાતો, ગુસ્સો નથી દેખાતો. કુદરતે આને ગુસ્સો કહ્યો છે, ભગવાને આને ગુસ્સો કહ્યો છે કે અંદર ભાવમાં કોઈના પ્રત્યે ભયંકર દ્વેષ રહે, તાતો રહે, એ ક્રોધ છે, એ પડતીનું કારણ છે. બહાર પ્રકૃતિ જે ગુસ્સે થઈ જાય છે, એ તો દુર્વાસાને હતો ગુસ્સો, એમની પ્રકૃતિ ગુસ્સાવાળી હતી, પણ પછી એ પ્રકૃતિ એ સંજોગ એનો ભાગ ભજવી દે એટલે નોર્માલિટીમાં આવી જાય. એને પેલા પ્રત્યે, પેલા માણસ પ્રત્યે આમ સહેજ દ્વેષ ના હોય, તાતો ના હોય, બિલકુલ ના હોય, એને ગુસ્સો કહેવાય સાહેબ. ક્રોધ એ ભયંકર છે. એટલે ક્યારેય આમ પ્રકૃતિથી દ્વેષ થઈ જાય તો વાંધો નથી, પણ ભાવમાં ક્યારેય કોઈનો દ્વેષ ના કરશો મિત્રો. એટલે અક્રોધ એ દૈવી સંપત્તિનો ગુણ છે. ત્યાગ એ પણ દૈવી સંપત્તિનો ગુણ છે. મારા હકનું ત્યાગ કોને કહેવાય? ઘરમાં પત્ની, બાળકોનું ભરણ પોષણ કરવું પડે અને કંટાળી અને એનો ત્યાગ કરીને હું સાધુ થઈ જાઉં, જંગલમાં જતો રહું, એને ત્યાગ કહેવાય? ના, મારા હકનું જે છે, મારી માલિકીનું જે છે, એ કોઈ પણ અપેક્ષા વગર, કોઈ પણ અપેક્ષા વગર હું બીજાના માટે અર્પણ કરું, ત્યાગ કરું, એને સાચો ત્યાગ કયો છે મિત્રો. અને એ ત્યાગથી જબરજસ્ત પુણ્ય બંધાય. હું મારા હકનો બીજાને આપી દઉં યાર, મારા હકનો રોટલો હું બીજાને ખાવા આપી દઉં, મારા હકના પૈસા છે, પૈસા હું બીજાના કલ્યાણ માટે વાપરી નાખું, આને ત્યાગ કયો છે. બદલામાં કોઈ અપેક્ષા ના હોય, નિરપેક્ષ. અને ત્યાગ હશે ને સાહેબ, તો શાંતિ મળશે. 24 કલાક શાંત અંદર, ચિત્ત જેનું શાંત હોય. એટલે હું વારંવાર કહું છું યાર કે એક વખત તમારી પાસે જે છે એ કોઈને આપી જુઓ યાર, અને પછી જે શાંતિ લાગશે અંદર, કોઈને આપવાથી જે શાંતિ મળે છે એ કોઈનું પડાવી લેવા કે ઝૂંટવી લેવાથી નથી મળતી સાહેબ. કોઈ એક ભૂખ્યા બાળકને 5 રૂપિયાનું પાર્લેનું પેકેટ તમે આપી દો અને એના મોઢા પર જે હાસ્ય જોવા મળશે અને જે શાંતિ આપણને થશે ને, એ શાંતિ સાહેબ બીજે ક્યાંય નહીં મળે.
1 કરોડના બંડલ જોઈશું ને આપણે, તો એ શાંતિ, એ આનંદ નહીં મળે. એટલે ત્યાગથી શાંતિ છે, કોઈનું પડાવી લેવાથી શાંતિ નથી. એટલે હંમેશા જીવનમાં કહ્યું છે ને, ત્યાગે સો આગે, આપણા શાસ્ત્રોમાં કહ્યું છે, ત્યાગે સો આગે. જે ત્યાગ કરો છો તમે, બીજાને અર્પણ કરો છો, એ જ અધ્યાત્મની અંદર આગળ નીકળી શકે. અને કુદરતનો નિયમ છે, કુદરત કે અમે પડઘા સ્વરૂપ છીએ. તું જેટલું જેટલું બીજાને અર્પણ કરીશ, તારી માલિકીનું જતું કરીશ, બીજાના સુખ માટે તો ત્યાગ કરીશ, ત્યાગે સો આગે, એટલે એટલું આવતા ભવમાં અમારે તને વ્યાજ સાથે તને સપ્લાય કરવું પડશે. આ કુદરતનો નિયમ છે. તું બીજાના માટે અર્પણ કરીશ ને, એ બધું અમારે તને પાછું ડબલ કરીને સપ્લાય કરવું પડશે. એવું પુણ્ય બંધાય છે ત્યાગનું યાર. એટલે જીવનની અંદર આપણા હકનું આપણા માટે તો વાપરીએ જ, એની ના નથી, પણ આપણા હકનું જે છે, આપણા પરસેવાની કમાણી છે, એમાંથી કોઈ બીજાને, બીજાના સુખ માટે પણ આપણે ફૂલ નહીં ને ફૂલની પાંખડી થોડું ઘણું આપીશું. આપણા શાસ્ત્રોમાં તો કહ્યું છે કે 10% આવકના 10% બીજાના સુખ માટે, ત્યાગ માટે, ધર્માદા માટે કાઢો. પણ 10% નહીં, 1 ટકો, અડધો ટકો આપણે આપણી કમાણીમાંથી આપણને જે મળ્યું છે, પ્રાપ્ત થયું છે, એમાંથી 1 ટકો, અડધો ટકો બીજાના સુખ માટે વાપરીશું તો મિત્રો, આવતા ભવમાં એ જ સુખ અનેક ગણું થઈ અને કુદરત આપણને પાછું આપશે મિત્રો. તો આ ત્રણ ગુણોની ચર્ચા કરી, અક્રોધ, ત્યાગ અને શાંતિ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.